તો 8 વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયા બાદ ભાજપ કોંગ્રેસ બંને પક્ષના પ્રદેશ પ્રમુખોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે મતદારોનો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પણ મતદારો અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરી 8 બેઠકો પર જીતનો દાવો કર્યો હતો.
લોકશાહી મૂલ્યોની રક્ષા માટે, દલબદલની રાજનીતિને જાકારો આપવા માટે, પોતાની સાથે થયેલા વિશ્વાસઘાતનો જવાબ આપવા માટે અને જે સ્વાભિમાન છે મતદારોનું, એને જે ઠેસ ભારતીય જનતા પાર્ટીએ પહોંચાડી છે એનો જવાબ આપવાને, સરકારને સબક શીખવાડવા માટે ખૂબ ખુલીને મતદાન કર્યું છે. ડર્યા ધમકાવ્યા છતાં પણ મતદારોએ નિડરતાથી મતદાન કર્યું છે. ત્યારે હું એવા તમામ આઠે આઠ વિધાનસભા વિસ્તારના મતદાર ભાઈઓ બહેનોનો તમામનો આભાર માનું છું કે કપરા કોરોનાના સમયમાં પણ આપ સૌએ લોકશાહી પરંપરાને બરકરાર રાખવા, લોકશાહી મૂલ્યોની રક્ષા માટે આ દલ બદલુઓને જાકારો આપવા અને ગદ્દારોને એમનું સ્થાન બતાવવા માટે જે મતદાન કર્યું છે એ બદલ સૌને અભિનંદન અને આભાર પાઠવીએ છીએ. ઉમળકાભેર મતદાનના આખા દિવસ દરમિયાનનો લોકોનો ટ્રેન્ડ જોતા સ્પષ્ટ સંદેશ મળ્યો છે કે આઠે આઠ બેઠક પર મતદારોએ ગદ્દારોને જાકારો આપવાના મન સાથે, સંકલ્પ સાથે મતદાન કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓ અને એના શાસનથી ત્રસ્ત ખેડૂત, બેરોજગાર યુવાન, મોંઘવારીથી ત્રસ્ત મહિલાઓ, ધંધા વેપારની મંદીને તમામ ક્ષેત્રે જે સરકારની નિષ્ફળતાઓ છે એનો જવાબ આપવા માટે લોકોએ મતદાન કર્યું છે. અને એ જોતા સ્પષ્ટ છે કે આઠે આઠ બેઠકો પર કોંગ્રેસના અમારા ઉમેદવારોને તમામ ત્યાંના મતદારોના 100% આશીર્વાદ મળશે. આજે જનતાએ ન્યાય કરવાનું મન બનાવી લીધું. જનતાએ જે રીતે બહાર નીકળીને મતદાન કર્યું છે અને જનતાએ પોતાની સાથે થયેલી ગદ્દારીને વિશ્વાસઘાત અને જે જનાદેશનું અપમાન કરવાનું ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના ઉમેદવારોએ જે ગુસ્તાખી કરી છે એનો જવાબ આપવા માટે જે મતદાન કર્યું છે, હું માનું છું કે જનતાની અદાલતનો નિર્ણય એ આવનારા સમયમાં ભાજપને સબક શીખવાડનારો છે.
Gujarat ના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે કોરોનાના સમયમાં સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવીને મતદાનમાં ઉલટભેર ભાગ લીધો. એમણે લગભગ 62%થી વધુ એવરેજ મતદાન થયું. પોતાના મતોનો અધિકારનો એમણે ઉપયોગ કર્યો, એના માટે હું એમનો સૌનો આભાર માનું છું. અને સાથે સાથે આ રીતે જે જનજાગૃતિ આપનામાં છે, આવા કોરોનાના સમયમાં પણ આપણે ઘરથી બહાર નીકળીને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને સમર્થન કર્યું છે એના માટે પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ સમયની અંદર લગભગ એક મહિના સુધી સૌ મતદાર ભાઈ બહેનોએ તો ખૂબ પ્રચારમાં સહયોગ પણ કર્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે અલગ અલગ જિલ્લામાંથી પણ આવ્યા, પોતાના વિધાનસભામાં ઇલેક્શન નહોતું, પરંતુ લાંબા સમયથી એમણે પોતાના મત વિસ્તાર છોડીને જ્યાં ઇલેક્શન હતું ત્યાં ગયા. એમણે ખૂબ મહેનત કરી છે. એમના જહેમત માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી 8 ઇલેક્શનમાં 8એ 8 સીટ ઉપર એ ભવ્ય વિજય મેળવશે અને એના માટે હું ફરીથી આપ સૌનો આભાર માનું છું.